ભરૂચના વેજલપુર પારસીવાડમાં એક મહિના પહેલાની મારામારીમાં ઇજાગ્રસ્તનું સારવાર દરમિયાન મોત થતા મૃતકનો પરિવાર હત્યાની ફરિયાદ કરવાની જીદે બી ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યો હતો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વેજલપુર પારસીવાડ વિસ્તારમાં રહેતા કાંતિભાઈ સુકાભાઈ મિસ્ત્રીનો ઝઘડો વેવાઈ સાથે થયો હતો અને આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને પક્ષો વચ્ચે મારામારીની ઘટના ઘટી હતી અને વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરામાં પણ મારામારીની ઘટના કેદ થઈ હતી. જે તે સમયે પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈને કાર્યવાહી કરી હતી, જેમાં કાંતિભાઈ મિસ્ત્રીને માથાના ભાગે ઈજા થઈ હતી, જેના પગલે ઈજાગ્રસ્તને જે તે સમયે સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી, પરંતુ તેમને માથાનો દુખાવો રહેતા તેઓએ વધુ સારવાર ખાનગી હોસ્પિટલમાં કરાવી હતી અને સેવાશ્રમ હોસ્પિટલમાં જ છેલ્લા 9 દિવસથી સારવાર હેઠળ હતા. તે દરમિયાન તેઓનું મોત થતાં એક મહિના અગાઉ વેવાઈ સાથે થયેલા ઝઘડામાં મારામારીની ઈજા કરી હોવાના કારણે તેમનું મોત થયું હોવાના આક્ષેપ સાથે મૃતકના પરિવારજનોએ બી ડિવિઝન પોલીસ મથકે દોડી આવી હત્યાની ફરિયાદ દાખલ કરવા ઉગ્ર રજૂઆત સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. મોડી રાત્રે બી ડિવિઝન પોલીસ મથક પર મૃતકના પરિવારજનો ઉભરાઈ ઉઠ્યા હતા અને કાફલો ખડકી દેવાની ફરજ પડી હતી. મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ રિપોર્ટમાં મારામારીમાં ઈજાના કારણે મોત થયું હશે તેવું સામે આવશે તો તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવશે તેમ કહી મૃતકના પરિવારજનોને સમજાવવાના પ્રયાસો પોલીસે કર્યા હતા અને આખરે મામલો થાળે પાડ્યો હતો.
મારું નામ વિક્રમકુમાર કાંતિલાલ મિસ્ત્રી છે, વેજલપુર પારસીવાડ રહેવાસી છે. આ લડાઈની અંદર અમારી બીજા મહિનાની 19 તારીખે અમારો મારામારીનો કેસ બન્યો હતો. મારા પપ્પાને માથાની અંદર ઈજા થઈ હતી અને એના કારણે ઈજાની અંદર ટ્રેક આવ્યો હતો અંદર. સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા, સિવિલ હોસ્પિટલની રજા આપીને સેવાશ્રમમાં લઈ ગયા. બસ એ પછી વાત પતી અને એના કારણે ફાધરને બધી બ્લોક નસ થઈ ગઈ છે. એના કારણે મેં બીજી વખત પાછા પપ્પાને વધારે થઈ ગયું ને એના કારણે મેં આ લઈ ગયો. અને મારામારીની અંદર ત્રણ જણ હતા. બીજું કે આ મારા પપ્પાનું અત્યારે મૃત્યુ થઈ ગયું છે. અમને ખાલી ન્યાય જોઈએ, બીજું કશું નથી જોઈતું. ન્યાય આપો બસ એ જોઈએ છે, બીજું કશું નહીં. અત્યારે પણ એ લોકો ઘરે છે નથી, એની શોધ કરવા જતા નથી. પોલીસ સ્ટેશનમાં અમે લોકો ગયા છે. લગભગ અમને 1 વાગે 1:30 વાગ્યાના ગાળામાં અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. પોલીસ સ્ટેશનવાળા પોલીસવાળા એવું કહે છે કે તમારા ઘરે આવશે, એ બોડી લેવા આવશે, પણ અમે લગભગ 7:30 8 વાગ્યા લગીન રાહ જોઈ છે. ત્યાં બધા ગયા છે. બસ ખાલી અમને એટલી જ જોઈએ છે માંગ કે અમને નિર્ણય જોઈએ છે, ન્યાય જોઈએ છે ને 302ની કલમ લાગવી જોઈએ ત્રણે ત્રણે, બીજું કશું નહીં. મર્ડર કેસ થઈ ગયો છે, કેમ કે મારા ફાધર રહ્યો નથી.
આજે 19 ફેબ્રુઆરીએ મારા પપ્પા અમારી સામેવાળા જોડે મગજમારી થઈ, તો મગજમારી તો થઈ, પણ એ સામેથી આવીને મારા પપ્પાને એવો સપાટો માર્યો કે મારા પપ્પાને પહેલાં તો દિવાલમાં માથા અફાર્યા, દિવાલમાં માથા અફારી અને પછી તો પાછો નહીં સહન થયું તો નીચે સામેથી ઈંટ મારી, ઈંટ મારીને ફાડી નાખ્યું મારા પપ્પાનું માથું. એ બી નહીં એને સહન થયું તો નીચે બોડી પડી તો એમાં બી એ સપાટા મારે.
એમાં બી સપાટા મારે ને મારી પાસે બધું પ્રૂફ છે. એને સંતોષ નહીં વળ્યો ને પછી વિડીયો કીધું કે મારી પાસે છે, તો એ વહેલો ને વહેલો ભાગ્યો. અમને બસ બીજું કંઈ નહીં, એને 302ની કલમ જોઈએ. એ લોકને અમને સજા કરાવી છે એટલે સજા જોઈએ, જોઈએ ને જોઈએ જ. અમને ન્યાય જોઈએ.